અને લોકોને લોકોના હિતમાં લોકોને મજા આવે એ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવા માટે તંત્રનું ધ્યાન દોરીશું. આપણા મેયરશ્રી પણ અહીંયા જ છે, એમના ધ્યાને પણ આપણે એમની જે રજૂઆતો હશે એને તંત્ર સાથે એની સાથે વાતચીત કરે અને એમાંથી જે કોઈ ઉકેલ આવતો હોય તે દિશામાં પ્રયાસ જરૂર કરીશું. અમારા ધ્યાન ઉપર જે વિષયો આવશે અમે એની મિટિંગ લઈશું અને અમે એની મિટિંગ કરીશું અને એ મિટિંગમાં આ બધા મુદ્દાઓ ઉઠાવીશું અને હું પોતે પણ ત્યાં જતો આવતો હોઉં છું એટલે મારા ધ્યાનમાં આવે એ હું મૂકતો હોઉં.
વિસાવદરની અંદર પણ આપ જયા આવ્યા તો કેવું વાતાવરણ છે, ચૂંટણીને લઈને શું કહેશો પરિણામ?
ભારતીય જનતા પાર્ટી નિશ્ચિતપણે જીતી જશે. ના ના, મુખ્યમંત્રીશ્રીએ જે ટકોર કરી છે એ તો એક અલગ વિષય સાથે ટેટ અને એમની સાથે લઈ અને એમની વાત હતી, પણ એ એ સવાલ જવાબનો વિષય નથી. પણ આપે જે કહ્યું કે જર્જરિત ઇમારતો હોય તો જરૂર એનો સર્વે થઈ અને એને પછી વરસાદની સિઝન દરમિયાન એમાંથી કોઈ જાનહાની ન થાય એ માટેની તકેદારી તંત્રએ લેવી જોઈએ.